શ્રી કૃષ્ણને સંપૂર્ણ પુરુષ કેમ કહેવામાં આવે છે? એક વખત એક શિષ્યએ પોતાના ગુરુને પૂછ્યું કે ગુરુદેવ, શ્રી કૃષ્ણને સંપૂર્ણ પુરુષ કેમ કહેવામાં આવે છે? ગુરુએ કેટલાક સવાલ પૂછ્યા કે શું આ જીવન ફક્ત યુદ્ધ છે અથવા ફક્ત ત્યાગ અથવા ફક્ત ભક્તિ? શિષ્ય ચૂપ થઈ ગયો. ત્યારે ગુરુ બોલ્યા કે શ્રી કૃષ્ણને સંપૂર્ણ પુરુષ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તેમણે જીવનનો કોઈ પણ રંગ છોડ્યો નથી. અને અહીંથી જ આ પ્રશ્નનો જવાબ શરૂ થાય છે. આપણે ઘણીવાર શ્રી કૃષ્ણને ક્યારેક માખણચોર તરીકે જોઈએ છીએ, ક્યારેક રાસ રચનારા તરીકે, ક્યારેક અર્જુનના સારથી તરીકે, તો ક્યારેક મહાભારતના નીતિ નિર્માતા તરીકે. અને અહીં જ લોકો ગૂંચવાઈ જાય છે. પણ સત્ય એ છે કે સંપૂર્ણ પુરુષ એ નથી જે એક જ ભૂમિકામાં પરિપૂર્ણ હોય, પરંતુ એ છે જે દરેક ભૂમિકામાં સંતુલિત હોય. શ્રી કૃષ્ણને જુઓ, બાળપણમાં તેમણે પ્રેમ શીખવ્યો. ગોપીઓ સાથેનો તેમનો સંબંધ વાસનાનો નહોતો, તે નિસ્વાર્થ પ્રેમ હતો. યુવાનીમાં તેમણે મિત્રતા નિભાવી. સુદામા સામે તેઓ રાજા ન બન્યા, તેઓ મિત્ર બની ગયા. અને જ્યારે તેઓ રાજા બન્યા ત્યારે તેમણે રાજકારણ કર્યું, કૂટનીતિ અપનાવી, રણનીતિ રચી, પરંતુ સત્તાના મોહમાં ક્યારેય આંધળા ન બન્યા. અને જ્યારે યુદ્ધ આવ્યું ત્યારે તેમણે શસ્ત્ર ન ઉપાડ્યા, પણ યુદ્ધનો આખો ભાર પોતાના વિવેક પર લઈ લીધો. હવે અહીં એક બહુ જરૂરી વાત સમજજો કે સંપૂર્ણ પુરુષ બનવાનો અર્થ દરેક કામ કરવું જ એવું નથી. સંપૂર્ણ પુરુષ બનવાનો અર્થ છે દરેક પરિસ્થિતિમાં જે જરૂરી હોય એ જ બનવું. શ્રી કૃષ્ણએ આ વારંવાર કર્યું છે. જ્યારે ધર્મ સંકટમાં હતો તો તેઓ નીતિ બન્યા. જ્યારે અર્જુન તૂટી રહ્યો હતો ત્યારે ગીતા બન્યા. જ્યારે દ્રૌપદી લજ્જિત હતી તેઓ રક્ષક બન્યા. અને જ્યારે કંસ અત્યાચારી હતો તેઓ સંહારક બન્યા. અને જ્યારે પ્રેમની જરૂર હતી ત્યારે તેઓ માધવ બન્યા. હવે વિચારો, શું શક્ય છે કે એક જ વ્યક્તિ આટલી બધી ભૂમિકાઓ ભજવે અને ક્યાંય અસંતુલિત ન થાય? આ કારણથી જ શાસ્ત્રો તેમને પૂર્ણાવતાર નહીં, પરંતુ સંપૂર્ણ પુરુષ કહે છે. હવે આ વાતને વ્યવહારિક જીવન સાથે જોડીએ તો આજનો માણસ ઘણીવાર એક જ ભૂમિકામાં ફસાઈ જાય છે. ઘરે પિતા હોય પણ ઓફિસનો તણાવ ઘરે લઈને આવે છે. ઓફિસમાં લીડર હોય પણ અહંકાર સાથે રાખે છે. મિત્રતામાં હોય પણ સ્વાર્થ સાથે રાખે છે. અર્થાત ભૂમિકા બદલાય છે પણ વ્યક્તિ નથી બદલાતી. શ્રી કૃષ્ણની ખાસિયત એ હતી કે તેઓ પરિસ્થિતિ મુજબ બદલાતા રહેતા. આ જ સંપૂર્ણતા છે.
ગીતાની એક વાત બધાને યાદ જ હશે કે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. આ ભાગી જવાની વાત નથી, આ માનસિક સ્વતંત્રતાની વાત છે. સંપૂર્ણ પુરુષ એ છે જે કર્મમાં સંપૂર્ણપણે ડૂબેલો હોય, પણ પરિણામથી બંધાયેલો ન હોય. શ્રી કૃષ્ણએ લગ્ન કર્યા, રાજ્ય સંભાળ્યું, યુદ્ધ કરાવ્યા, પણ ક્યાંય હું ને કેન્દ્રમાં ન રાખ્યું. રામ મર્યાદા પુરુષોત્તમ છે, કારણ કે તેમણે મર્યાદા ક્યારેય તોડી નથી. શિવ વૈરાગ્યના પ્રતીક છે, કારણ કે તેમણે દુનિયાથી ઉપર ઉઠવાનું શીખવ્યું. પરંતુ શ્રી કૃષ્ણએ દુનિયામાં રહીને દુનિયાથી બંધાયા વિના જીવવાનું શીખવ્યું અને આ જ સૌથી કઠિન માર્ગ છે. સંપૂર્ણ પુરુષ એ છે જે પ્રેમ પણ કરી શકે, રણનીતિ પણ બનાવી શકે, ત્યાગ પણ કરી શકે અને બાળક પણ બની શકે, મિત્ર પણ બની શકે, રાજા પણ બની શકે, ગુરુ પણ થાય, અને આ બધું અહંકાર વિના. જો તમે ધ્યાનથી જુઓ તો શ્રી કૃષ્ણએ ક્યારેય નથી કહ્યું કે હું ભગવાન છું. લોકોએ તેમને ઓળખી લીધા, કારણ કે સંપૂર્ણતા ઘોષણાથી નહીં, પરંતુ વ્યવહારથી પ્રગટ થાય છે. આજે જો કોઈ પૂછે કે સંપૂર્ણ પુરુષ બનવાનો રસ્તો શું છે, તો જવાબ સીધો છે, પણ સહેલો નથી. દરેક પરિસ્થિતિમાં પોતાની જાતને પૂછો કે આ સમયે મારે શું બનવું જોઈએ? અહંકારી કે જવાબદાર, ભાગી જનાર કે સમજદાર, સાચું સાબિત કરનાર કે ધર્મ નિભાવનાર? જો તમે આ પ્રશ્ન પોતાને પૂછવા લાગો તો તમે પણ એ જ માર્ગ પર છો જે માર્ગ પર શ્રી કૃષ્ણ ચાલ્યા હતા. જો આ વાત તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.